તને મેં ના પાડી ને કે તારે રાખડી બાંધવા નથી જવાનું. તારા ભાઈને રાખડી બંધાવી હશે તો એ અહીંયા આવીને બંધાવી જાય, બરોબર છે?
કેમ બટા ઉદાસ બેઠી છો? રાખડી બાંધવા નથી જવું? આજે સાંજે નીકળીશ તો કાલ સવાર પોગાય.
ના મમ્મી, હું નથી જવાની. એમણે મને ના પાડી છે.
કેમ? એ હું કેમ ના પાડે?
ખબર નહીં કેમ, પણ એમણે મને ના પાડી છે ને એટલે હું નથી જવાની.
એ હું ના પાડતો હતો? ક્યાં છે એ? લે હું એને સમજાવું. તને ખબર પડે છે?
શું છે?
કેમ ના પાડશો એને રાખડી બાંધવા જવાની?
ઈ મારો પ્રશ્ન છે. નથી જવાનું એને રાખડી બાંધવા.
તારે એને જવા દેવી પડશે.
મેં ના પાડી ને, નથી જવાનું એટલે નથી જવાનું.
તારે એને જવા દેવી પડશે.
નથી જવાનું એટલે નથી જવાનું. હા બેન.
ભાઈ, હું આજે રાખડી બાંધવા નથી આવવાની.
કેમ?
આ જો ને ના પાડે છે.
અરે ઈ હું ના પાડવા વાળો? ઈ કોણ છે ના પાડવા વાળો? તારા ને મારા સંબંધ વચ્ચે થોડો ઈ આવે.
હું છું હું રાડું નાખશો?
જોવો ને મમ્મી, બેનને ઓલો ના પાડે છે રાખડી બાંધવા આવવા દેવાની.
જોઈ લીધું ને બેટા, આઈનું આયા જ છે. તારી બેનને કોઈ નથી આવવા દેતું તો તને કેવું થાય છે? એમ ભૂમિને તું નથી જવા દેતો તો એના ભાઈને કેવું થતું હશે? બેટા, તું એને પરણીને લાવ્યો છો એટલે તું સમજી જા અને બંને જણા સાથે તૈયાર થઈને એના ભાઈને રાખડી બાંધી આવો.
ઓય, કેમ ઉદાસ બેઠી છો? ચાલ તૈયાર થઈ જા, આપણે બે જઈ રાખડી બાંધવા.